નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજ્યમાં દુષ્કર્મની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે સુરતના ઘટના સર્જાઈ છે, જેમાં ટ્રાવેલ્સ બસના ડ્રાઈવર સામે દુષ્કર્મ આચર્યાનો આરોપ મહિલાએ કર્યો છે. આ ઉપરાંત ડ્રાઈવરે પુત્રને મારી નાખવાની ધમકી પણ આપી હતી. દેશભરમાં મહિલાઓ પર દુષ્કર્મની ઘટનાઓ જોર પકડ્યું છે. સુરતના કબુદરા વિસ્તારમાં એક 5 વર્ષની બાળકી પર તેના જ મોટા પપ્પાએ દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી છે. બાળકીને લોહી નીકળવાના કારણે પરિવાર તેને હોસ્પિટલ પર લઈ પહોંચ્યો હતો, ત્યારે પર બળાત્કાર થયો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ ઘટના ફક્ત 7 દિવસ બાદ વધુ એક દુષ્કર્મની ઘટના સુરતમાં જોવા મળી છે. જી હા મિત્રો, ટ્રાવેલ્સ બસના ડ્રાઈવર સામે દુષ્કર્મ આચર્યાનો આરોપ મૂકવામાં આવ્યો છે, જેમાં લાઠીથી સુરત આવતી બસમાં ડ્રાઈવરે દુષ્કર્મ આચરતા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. મળતી માહિતી મુજબ 15 સપ્ટેમ્બરના રોજ મહિલા સુરતથી લાઠી તેની બહેનના ઘરે જવા નીકળી હતી. મહિલા મારુતિ નંદન બસના સ્લીપર કોચમાં મુસાફરી કરી રહી હતી, ત્યારે લાઠીથી સુરત આવતી બસમાં ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું હતું, જેમાં ડ્રાઈવર પુત્રને મારી નાખવાની ધમકી આપીને પરિણીતા પર દુષ્કર્મ આચર્યું હતું. આ ઉપરાંત બસ ડ્રાઈવરે વારંવાર ફોન કરીને ફ્રેન્ડશીપ કરવાની પણ માગણી કરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.